એક હતું વિશાળ જંગલ. તેમાં એક દિવસ એક પારધી જાળ લઈને જતો હતો. ત્યાં ઝાડની એક ડાળી પરથી કોઈક પંખી પારધીના ખંભા પર ટપ કરતું ચરક્યું. પારધીએ જોયું તો એ પંખીની વિષ્ટામાં કંઈક ચળકે. ધ્યાનથી જોયું તો સાચું કલું સોનું હતું. પારધીને તો નવાઈનો પાર ન રહ્યો. એણે વિચાર્યું, નાનપણથી જ હું પંખીઓ પકડું છું. મને પચાસ વર્ષ થઈ ગયા, પણ ક્યારેય મેં એકેય પંખીની વિષ્ટામાં સોનું જોયું નથી. પારધીએ એ ડાળ પર જોયું તો એક સોનેરી પંખી. ફરી એ પક્ષી ચરક ચરક્યું. પારધીએ બરાબર જોયું તો એની વિષ્ટામાં સાચું કલું સોનું હતું. પછી પારધી તો જાળ નાખીને એ પંખીને પકડ્યું. પછી એ પોતાના ઘરે લઈ ગયો. એણે વિચાર્યું, હવે શાંતિ, હવે ઘર ચલાવવા જંગલમાં જવું નહીં પડે. હવે ઘરમાં બેઠા બેઠા સોનું મળશે. સોનું વેચીશું અને ગુજરાન ચલાવીશું. હવે કશી જ ચિંતા નહીં. એણે મનોમન ભગવાનનો આભાર માન્યો. પરંતુ એણે ફરી વિચાર્યું, પણ કોઈ પૂછે કે આ સોનું તું લાવે છે ક્યાંથી, તો મારે શું જવાબ આપવો? અને જો આ વાતની ક્યાંક રાજાને ખબર પડે તો? તો તો રાજા મને સૂળીએ જ ચડાવે. કહે કે આવું અદ્ભુત પંખી તે તારી પાસે કેમ રાખ્યું? મને ભેટ કેમ ના આપ્યું? એના કરતાં લાવ આ પંખી હું રાજાને જ સોંપી દઉં. પછી તો પાંજરું લઈને ગયો રાજા પાસે. રાજાને બધી વાત કરી અને એ પક્ષી રાજાને ભેટ આપ્યું. રાજા તો રાજી રાજી થઈ ગયા અને બોલ્યા, આ પંખી માટે સારું સારું ખાવાનું લાવો, એને માનપાન આપો. ત્યાં જ રાજાનો મંત્રી બોલ્યો, પંખીની વિષ્ટામાં તે કદી સોનું હોય ખરું? આ પારધીનું ચસકી ગયું છે, માટે આ બિચારા પંખીને પાંજરાના બંધનમાંથી છોડી મૂકો. રાજા તો મંત્રીની વાત માની ગયો અને પંખીને પાંજરામાંથી મુક્ત કરવાનું કહ્યું. પછી પારધીએ તો પાંજરું ખોલ્યું, તરત જ એ સોનેરી પંખી ઉડ્યું ને જઈને મહેલની ઊંચી ટોચ ઉપર બેસી ગયું. પછી એ પક્ષી ટપ દઈને ચરક્યું તો એમાં સાચે કલે જ સોનું ચળકે. બધા વિસ્મય પામે એ પહેલાં તો વળી નવાઈની વાત બની. સોનેરી પંખી અચાનક માણસની ભાષામાં બોલ્યું, પહેલું મૂર્ખ હું તે પારધીના ખંભા પર ચરક્યું. બીજો મૂર્ખ પારધી, મને મેળવ્યા પછી પણ એ મને જાળવી ન શક્યો. ત્રીજો મૂર્ખ મંત્રી, ખાતરી કર્યા વગર જ મને છોડી મૂકવા માટે રાજાને સમજાવી લીધા. અને ચોથો મૂર્ખ રાજા, કાનનો કાચો, ચકાસણી કર્યા વગર જ મંત્રીની વાત માની લીધી. આમ બોલી એ પંખી આકાશ માર્ગે ઉડી ગયું ફર ફર કરતું. જોયું ને મિત્રો, જોયા જાણ્યા વગર કોઈ પણ નિર્ણય લેવો ના જોઈએ. સોનાની ચરક કરનાર પક્ષી પારધી અને રાજાએ બંનેએ ગુમાવ્યું.